Gujarat 18 લાઈવમાં આપનું સ્વાગત છે. ખેડબ્રહ્મા ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આવતીકાલે તારીખ 15મી ઓગસ્ટના રાષ્ટ્રીય કાર્યક્રમ અન્વયે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના આહવાન અન્વયે સમગ્ર દેશમાં હર ઘર તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે ખેડબ્રહ્મા ખાતે તિરંગા યાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં રાષ્ટ્રપ્રેમી જનતા તિરંગા યાત્રામાં જોડાઈ હતી. શેઠ કેટી હાઈસ્કૂલ ખાતેથી નીકળેલી યાત્રામાં સાંસદ રમીલાબેન બારા, પ્રાંત અધિકારી નૈમિષ દવે, પૂર્વ ધારાસભ્ય અશ્વિન કોટવાલ, ખેડબ્રહ્મા શહેર પ્રમુખ અરવિંદભાઈ રાવલ, તાલુકા પ્રમુખ સુરેશભાઈ પટેલ, મહામંત્રી રાજેન્દ્રસિંહ ચૌહાણ, પ્રાયોજના વહીવટદાર સક્સેના, મામલતદાર પરમાર, ડીવાયએસપી ગોહિલભાઈ, ખેડબ્રહ્મા પીએસઆઈ એવી જોશી, પીઆઈ સાધુભાઈ, ખેરોજ પીએસઆઈ ખાંટભાઈ, ખેડબ્રહ્મા ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા સ્ટાફ, જિલ્લા સંગઠનના હોદ્દેદારો, ખેડબ્રહ્મા સિવિલ હોસ્પિટલ ડોક્ટર ગઢવીભાઈ તેમજ સ્ટાફ, બીઆરસી પિયુષભાઈ તથા તમામ સીઆરસી સ્ટાફ, તાલુકાના શિક્ષકગણ, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકના બાળકો, ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સુમિતભાઈ રાવલ, બ્રિજેશભાઈ પટેલ, પલ્લભભાઈ રાવલ, યુવા પ્રમુખ બ્રિજેશ બારોટ, જિગ્નેશભાઈ રાવલ સહિતના આગેવાનો, કાર્યકરો, મહાનુભાવો સહિત પોલીસ સ્ટાફ, ટીઆરબી જવાનો અને હોમગાર્ડ જોડાયા હતા. આ સિવાય ખેડબ્રહ્મા ગામ વિસ્તારમાં આવેલ આંગણવાડીના ભૂલકાઓએ પણ રાષ્ટ્રપ્રેમ બતાવતા તેઓએ પણ પોતાના નાના હાથમાં તિરંગા લઈ યાત્રા કાઢી રાષ્ટ્રને પોતાનું યોગદાન આપી સહભાગી બન્યા હતા. તિરંગા યાત્રા કેટી હાઈસ્કૂલથી શીતલ ચોક, સરદાર ચોક, પેટ્રોલ પંપ, લક્ષ્મીપુરા થઈને પરત ફરી હતી.
હર ઘર ત્રિરંગા યાત્રા આજે ખેડબ્રહ્મા ખાતે ખેડબ્રહ્માના હરેક વિસ્તારની અંદર આજે ત્રિરંગા યાત્રા જઈ રહી છે, ત્યારે આ ત્રિરંગાનો જે આશય આ દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્ર મોદી સાહેબે જે ત્રિરંગા પ્રત્યેનો લોકોનો પ્રેમભાવ જાગે, લોકો ઘર ઘર સુધી એના રાષ્ટ્રધ્વજ ફરકે એ માટે સંદેશો પહોંચાડવા માટેનો જે આખા ભારત દેશનું આયોજન કર્યું છે. લોકોને રાષ્ટ્રપ્રેમ જાગે, ઘર ઘર પોતાના ઘરો ઉપર, ઓફિસો ઉપર, પોતાની દુકાન ઉપર, પોતાના હર મોહલ્લાની અંદર તિરંગો ઝંડો ફરકે એ માટે એક એમનું આહવાનના ભાગરૂપે આજે ખેડબ્રહ્મા ખાતે તિરંગા યાત્રા હરેક શહેરની અંદર પ્રયાણ રૂપે જઈ રહી છે.